ભરૂચથી જય સોમનાથના નાદ સાથે છસોથી વધુ શ્રદ્ધાળુઓ સોમનાથ સ્વાભિમાન પર્વમાં જોડાવા માટે રવાના થયા હતા. જય સોમનાથના નાદ સાથે છસોથી વધુ શ્રદ્ધાળુઓ સોમનાથ સ્વાભિમાન પર્વમાં જોડાવા રવાના થયા હતા. ભારતની આધ્યાત્મિક અને સાંસ્કૃતિક વિરાસતના પ્રતીક સમાન સોમનાથ જ્યોતિર્લિંગ ખાતે આયોજિત સોમનાથ સ્વાભિમાન પર્વમાં સહભાગી થવા માટે ભરૂચ જિલ્લામાંથી ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આગામી દસ અગિયાર જાન્યુઆરીથી સોમનાથ મુલાકાત પૂર્વે આજે ભરૂચ રેલવે સ્ટેશનથી છસોથી વધુ યાત્રાળુઓ વિશેષ ટ્રેન મારફતે સોમનાથ જવા રવાના થયા હતા. ભવ્ય પ્રસ્થાન અને મહાનુભાવોની ઉપસ્થિતિ. રેલવે સ્ટેશન ખાતે આયોજિત પ્રસ્થાન કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ અને જિલ્લા પ્રમુખ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો અને સામાજિક રાજકીય પદાધિકારીઓ યાત્રાળુઓને કુમકુમ તિલક કરી શુભકામનાઓ પાઠવી ટ્રેનને લીલી ઝંડી બતાવી રવાના કરી હતી.
સોમનાથ સ્વાભિમાન પર્વ આપણા દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કે જેઓ આઠ, નવ અને દસ આ ત્રણ દિવસ સમગ્ર દેશભરમાં શિવ મંદિરોમાં પૂજન, અર્ચન, પ્રાર્થના, આરતી, મંત્રોચ્ચાર એવા અનેક કાર્યક્રમો યોજાયા છે. એક હજાર વર્ષ પહેલા આ દેશના સોમનાથ મંદિર ઉપર મોગલ આક્રમક મોહમ્મદ ગઝનીએ જે હુમલો કર્યો હતો અને આ મંદિરને ધ્વંસ કર્યું હતું, સોમનાથ મંદિરને, એને પુનઃ જીર્ણોદ્ધાર અનેક વખત કરવામાં આવ્યું. છેલ્લે ઓગણીસો ને સુડતાલીસમાં આપણા દેશના પૂર્વ નાયબ વડાપ્રધાન અને ગૃહમંત્રી શ્રી સરદાર વલ્લભભાઈ પટેલે એમનો જીર્ણોદ્ધાર કર્યો સોમનાથ મંદિરનો અને ઉપરા રાષ્ટ્રપતિ શ્રી રાજેન્દ્ર પ્રસાદજીના શુભ હસ્તે એનું ખુલ્લું મૂકવામાં આવ્યું. અને એના ઉપલક્ષમાં આજે સમગ્ર દેશભરમાં એક હજાર વર્ષ દસમી જાન્યુઆરીએ જે થાય છે વિધ્વંસના, એમાં અને પંચોતેર વર્ષ જે આપણા સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર છે, તો આ કાર્યક્રમ અગિયાર તારીખે દેશના વડાપ્રધાન સોમનાથ મુકામે પધારી પધારી રહ્યા છે અને સમગ્ર દેશમાં આજે શિવ મંદિરોમાં કાર્યક્રમ થઈ રહ્યા છે અને ભરૂચ અને સુરતથી આજે મોટી સંખ્યામાં સોમનાથ મંદિરે દર્શન કરવા માટે સૌ શ્રદ્ધાળુઓ જઈ રહ્યા છે અને એમને વિદાય આપવા માટે આજે ભરૂચના ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી અને વાગરાના ધારાસભ્ય શ્રી અરુણસિંહજી રાણા તેમજ સંતો મહંતો સૌ ઉપસ્થિત અહીં રહી રહ્યા છે, ત્યારે સૌને ખૂબ જ આનંદપૂર્વક આજે અહીંથી પ્રસ્થાન આપવામાં આવશે.